ટીમ ઇન્ડિયાની સ્ટાર ક્રિકેટર અને ટીમ માટે આ ઘડી મોંઘવારી છે, કારણ કે જેમિમા રોડ્રિગ્સ અને સ્ક્વેડ વિડીયોમાં સાથે જોવા મળે છે અને બેકગ્રાઉન્ડમાં ગીત વાગે છે. મુન્નાભાઈ એમબીબીએસનું જાણીતું ગીત સમજો હો હી ગયા પર ટીમ મેમ્બર્સ ડાન્સ કરતા જોવા મળ્યા હતા અને ફેન્સનું તરત જ ધ્યાન ખેંચાય છે. જાણે સ્મૃતિ મંધાનાની જીવનની વાત છે, એ પણ મસ્તી ભરેલી ઉજવણી સાથે અને સ્ક્વેડ પણ યાદગાર બનાવી છે. વાયરલ વિડીયોમાં જેમિમા રોડ્રિગ્સ સાથે ટીમ ઇન્ડિયાની અન્ય ક્રિકેટર્સ પણ જોવા મળે છે. સૌ મસ્તી કરવાની સાથે હવે સ્મૃતિ ટૂંક સમયમાં લગ્ન કરવાનો સુંદર મજાનો મેસેજ આપ્યો છે. ક્રિકેટ અને સંગીત હવે લગ્નના બંધનમાં જોડાવા જઈ રહ્યા છે, કારણ કે ભારતીય ક્રિકેટર સ્મૃતિ મંધાના સંગીતકાર પલાશ મુચ્છલ સાથે લગ્ન કરવા તૈયાર છે. ઇન્દોરમાં મુચ્છલના ઘરને સુંદર પ્રકાશોથી સજાવવામાં આવ્યું છે, જે સુખદ શરૂઆતનું પ્રતીક છે. બંને દુનિયાના ફેન્સ માટે આ સમાચાર ખૂબ જ ખુશીની વાત છે. ભારતની આઈસીસી મહિલા વર્લ્ડ કપ વિજયની ઉજવણી પછી હવે ટીમ ભારત મેદાનની બહાર પણ મોટી ખુશીઓમાં ભાગીદાર બનવા જઈ રહી છે. પોતાના સાથીદારોમાંથી એકના લગ્નમાં જોડાવા ખેલાડીઓ પણ ઉત્સુક છે. પલાશ મુચ્છલ અને સ્મૃતિ મંધાના 2019થી એકબીજાને ડેટ કરી રહ્યા છે અને જુલાઈ 2024માં તેમના સંબંધને ઇન્સ્ટાગ્રામ પર ઓફિશિયલ બનાવ્યો હતો. ઓક્ટોબર 2025માં ઇન્દોરના એક ઇવેન્ટ દૌરાન મુચ્છલે પુષ્ટિ આપતા કહ્યું કે તે બહુ વહેલી ઇન્દોરની વહુ બનશે. આ નાજુક સ્વીકરણે ફેન્સમાં વધુ ઉત્સુકતા જગાવી. તમામ સુંદર ક્ષણોમાં સૌથી વધુ હૃદયને સ્પર્શી ગયેલી પળ એ હતી જ્યારે મુચ્છલે તાજેતરમાં ભારતની વર્લ્ડ કપ જીત દૌરાનની તસવીરો પોસ્ટ કરી હતી, જેમાં સ્મૃતિ ટ્રોફી અને તેમની મૂંછ પર SM18નો ટેટુ દેખાતું હતું, જેમાં તેના નામ અને જર્સી નંબર હતા. આ પોસ્ટે સોશિયલ મીડિયા પર લોકોને આશ્ચર્ય પણ જગાડ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો અને સાથે જ સબસ્ક્રાઇબ કરજો Mumbai Samachar.